દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ગુજરાત રાજ્યમાં જાણે કાયદાનો કોઈ ડર ના રહ્યો હોય અને કાયદો ખીચામાં લઈને ફરનારા દબંગો દ્વારા અનુસૂચિત જાતિના લોકો ઉપર અવારનવાર અત્યાચાર વધતા જાય છે. તાજેતરમાં જૂનાગઢ ખાતે અનુસૂચિત જાતિના યુવાનનું ગોંડલના જયરાજસિંહ અને ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરા ગણેશ અને તેમના સાગરીતો દ્વારા અપહરણ કરીને નગ્ન કરી ખૂબ જ માર મારવામાં આવ્યો છે. તો આવા અત્યાચારો હવે બંધ થાય અને એટ્રોસિટીના કેસમાં દાખલો બેસે તેમ કડકમાં કડક સજા થાય તે માટે ગત તારીખ 10/6/2024ના રોજ ભાવનગર જિલ્લા કોંગ્રેસના અનુસૂચિત જાતિ સેલના પ્રમુખ દીપેશભાઈ પરમાર તથા મહુવા તાલુકાના કોંગ્રેસના અનુસૂચિત જાતિ સેલના પ્રમુખ કિશોરભાઈ વાઘ તથા ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના મંત્રી અરુણભાઈ વેલારી, દલિત સમાજના આગેવાન રાકેશભાઈ બારૈયા, અરવિંદભાઈ વાઘ, સંજયભાઈ પરમાર, દીપકભાઈ ચૌહાણ, હિતેશભાઈ વેલારી, ડીકેભાઈ, ગમનભાઈ બોરીચા અને બાકી વિશાળ સંખ્યામાં કાર્યકરો મિત્રો હાજર રહીને મહુવા મામલતદાર સાહેબને મહુવા મામલતદાર સાહેબ મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ આવેદનપત્ર ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીને મામલતદાર સાહેબશ્રી પહોંચાડે તેવી વિનંતી કરવામાં આવેલ. Botad Dastak news, LD Makwana, Botad.